સ્વાગત છે તમારું MJ Teachingમાં. મારું નામ છે મહેતા જય. આજના વિડીયોમાં હું તમને મહત્વના ત્રણ મુદ્દા વિશે વાત કરવાનો છું. સૌથી પહેલો મુદ્દો છે, શાળા પસંદગી ક્યારે આવશે? જે ઉમેદવારોની જિલ્લા પસંદગી થઈ ગઈ છે, જેને નોકરી મળી ગઈ છે, એ લોકોની શાળા પસંદગી ક્યારે આવવાની છે તેના વિશે વાત કરીશ. બીજો મુદ્દો છે, ગણિત વિજ્ઞાનના જે ઉમેદવાર છે એનું અપડેટ ક્યારે આવશે? એ લોકોની મેરિટ યાદી હજી જાહેર થવાની બાકી છે, પછી કોલ લેટર આવશે. આ બધી વસ્તુ ક્યારે આવશે તો એની સંભવિત તારીખ છે એ પણ તમને આપવાનો છું. અને જ્યારે હું શાળા પસંદગીની વાત કરતો હોઉં ત્યારે બીજા રાઉન્ડવાળા જે ઉમેદવાર છે એ એમ કહે કે સૌથી પહેલાં બીજો રાઉન્ડ તો આપો, એના વિશે અપડેટ આપો, કારણ કે પહેલા રાઉન્ડમાં જેટલી ખાલી વધતી જગ્યાઓ છે તે બીજા રાઉન્ડમાં ભરાશે, ત્યારબાદ શાળા પસંદગી થવાની છે. તો સૌથી પહેલાં તમે બીજા રાઉન્ડ વિશે વાત કરો, તો એના વિશે પણ વાત કરવાનો છું, બરાબર? અને એક ચોથો પોઈન્ટ છે કે મને કયો જિલ્લો મળેલો છે. 40થી 50 ઉમેદવારોની કમેન્ટ આવેલી હતી કે સાહેબ, તમને કયો જિલ્લો મળ્યો? તો એક હોટ ફેવરેટ ક્વેશ્ચન બની ગયો છે, તો એના વિશે પણ હું તમને વાત કરવાનો છું, બરાબર? સૌથી પહેલાં જો તમે મારી આની પહેલાંનો વિડીયો ના જોયો હોય તો તમે જોઈ લેજો, બરાબર? મારો સંપૂર્ણ અનુભવ ગાંધીનગરનો જિલ્લા પસંદગીનો એ મેં એમાં કીધેલો છે તમને. અને જે ઉમેદવારને જિલ્લા પસંદગી બાકી હોય, કોલ લેટર ડાઉનલોડ થવાના હોય તો બીજા રાઉન્ડમાં જે લોકોનો વારો આવવાનો હોય એ બધા લોકોએ એકવાર જરૂરથી આ વિડીયો જોઈ લેવો જોઈએ, બરાબર? કારણ કે આમાં કેવી રીતના ડોક્યુમેન્ટ ગોઠવવા, પછી તમે ગાંધીનગરમાં પહોંચો ત્યારથી લઈ અને તમને ઓર્ડર મળે ત્યાં સુધીની સંપૂર્ણ પ્રોસેસ તમને સમજાવેલી છે અને ઘણી બધી વસ્તુ તમારા માટે ઇઝી થઈ જાય એટલા માટે મેં વાત કરેલી છે. એટલે એકવાર એ વિડીયો ધ્યાનથી જોઈ લેજો, બરાબર છે? પછી તમે જોઈ શકો છો અહીંયા બધા લાઈનમાં બેસાડેલી છે, હું પણ બેઠો છું, બરાબર? અને જિલ્લા પસંદગી મને મળી ગઈ છે, તો મને મળેલું છે દ્વારકા જિલ્લો. હવે ઘણા લોકોને ખબર નથી કે હું ક્યાં રહું છું, કયા જિલ્લામાં રહું છું. હું જામનગરમાં રહું છું, બરાબર છે? પહેલાં બે જ દિવસની અંદર જામનગર જિલ્લાની જે 35-40 સીટ હતી એ ખાલી થઈ ગઈ હતી, કેટેગરીની બાકી બધી સીટે ખાલી થઈ ગઈ હતી. અને લગભગ એસસી કેટેગરીની અમુક એ સીટ હતી, મારી સાથે એક બેન હતા જેને જામનગર મળેલું છે, પ્રોપર જામનગરના જ હતા, પણ એની પોતાની કેટેગરીની સીટ હતી એટલે એને મળી ગઈ છે. પણ શરૂઆતના બે દિવસમાં જ જામનગર ખાલી થઈ ગયું હતું. અને એનું રીઝન હતું કારણ કે મોરબી છે, પછી રાજકોટ છે, આ બધા જિલ્લાઓ પહેલાંમાં સીટ ઓછી હતી એટલે એ અહીંયાના જે ઉમેદવાર છે એ બધા જામનગરમાં જવાના હોય, એટલે એક રીઝન હતું, બરાબર? અને પછી એની બાજુનો દ્વારકા જિલ્લો મને મળતો હતો તો મેં લઈ લીધો, નકર પછી બીજો કંઈક જિલ્લો લેવો પડત. અને મારી સાથે બીજા ઘણા બધા મિત્રો પણ હતા, બરાબર? અને તમારામાંથી પણ મને 30થી 40 લોકો લગભગ મને મળ્યા હતા, બરાબર? અને એ લોકોમાંથી લગભગ 10-11 જણા બનાસકાંઠાના હતા અને એ લોકોને આરામથી પોતાનો જિલ્લો મળી જ ગયો છે. પછી અમુકને મહીસાગર મળેલું છે, અમુક છે ને દ્વારકા જ મળેલું છે, પછી આણંદ, ખેડા, પાટણ, મહુવા, આ બધા અલગ અલગ જિલ્લાઓ મળેલા છે. અમુક છે ને પંચમહાલ અને દાહોદ પણ હતું એકાદ વ્યક્તિને, એ પણ એને સીટ મળી ગઈ છે, બરાબર? જનરલ કેટેગરીના ઉમેદવાર હતા જે ઓપનમાં જ આવતા હતા, એ લોકોને ફરજિયાત બનાસકાંઠા છે, દાહોદ છે, પંચમહાલ છે, બરાબર, આ જિલ્લા લેવા પડ્યા હતા. અને બાકી કેટેગરીવાળાને અમુક જિલ્લાઓ મળી શકે એમ હતા. તો આ રીતના બધાને જિલ્લાઓ ગયા છે અને સૌરાષ્ટ્રની જે સીટ છે લગભગ ભરાઈ ગઈ છે. અને આમાં એક વસ્તુ મહત્ત્વની છે, મેં આની પહેલાંના વિડીયોમાં તમને કીધું હતું, બરાબર, કે તમારો વારો આવે પછી બીજા રાઉન્ડમાં આવે કે પહેલા રાઉન્ડમાં આવે, તમારો વારો આવે ત્યારે તમારા જિલ્લાની સીટ ખાલી હોય તો તમે લકી કહેવાઓ, બાકી કાંઈ મહત્વ નથી રહેતું, બરાબર? કારણ કે તમે જોવા જાઓ તો પોરબંદર છે, રાજકોટ છે, મોરબી છે, જુનાગઢ છે, પછી અમદાવાદ, ગાંધીનગર, આવા જે મોટા મોટા જિલ્લાઓ છે, આમ તો મોટા નહીં, નાના મોટા કોઈ પણ, એમાં જેમાં જગ્યાઓ ખાલી જ નથી, બરાબર? તો તમારું મેરિટ સારું હોય અથવા નબળું એનો કંઈ મતલબ જ નથી, કારણ કે તમને તમારો જિલ્લો મળવાનો નથી, બરાબર? અને બનાસકાંઠામાં જે ઘણી બધી જગ્યાઓ ખાલી છે, તો જેનું મેરિટ ઓછું છે અથવા બીજા રાઉન્ડની અંદર પણ એ જિલ્લો તમને મળવા પાત્ર છે. તો આવી રીતના બધી વસ્તુ હોય છે. અને ઘણા બધા લોકો ટેન્શનમાં હોય છે કે ભાઈ અમને તો જે એ ઘરથી 500 550 કિલોમીટર દૂર મળેલું છે. અમુક લોકો છે જેને નજીકમાં જ મળી ગયું છે, 50-60 કિલોમીટરમાં, 100 કિલોમીટરની અંદર, બરાબર? ઘણા લોકોને 200 કિલોમીટર દૂર જવું પડ્યું છે અને ઘણા છે એ 400-500 કિલોમીટર દૂર પણ છે. એવું પણ થશે કે તમને તમારા માતા પિતાથી દૂર રહેવું પડે અથવા તો પતિ પત્ની છે એને દૂર રહેવું પડે. ઘણા બધા ઉમેદવાર હતા મારી સાથેના, જેના જે પતિ છે એને પોતાનો બિઝનેસ હોય, બરાબર છે, અને એને 300-400 કિલોમીટર દૂર જવું પડ્યું હોય, બરાબર? મારી સાથે એક બેન હતા જેને મારી આગળ જ હતા, એને મહુવા મળેલું છે, પોતે છે ગાંધીનગરના, લગ્ન થઈ ગયા છે, બાળકો છે, બરાબર? તો એને ગાંધીનગર મળેલું છે, તો આ ગાંધીનગરથી મહુવા જવું પડ્યું. તો આ બધી વસ્તુઓ થઈ છે. પણ એક વસ્તુ ધ્યાનમાં રાખો કે આ જે સ્ટ્રગલ છે ને તમારું 5થી 6 વર્ષનું જ છે, એક સંઘર્ષ છે, બરાબર? ત્યાં સુધીમાં તમને આરામથી તાલુકા ફેરબદલી કે જિલ્લા ફેરબદલી મળી જશે અને બની શકે તમને તમારો જિલ્લો પણ આરામથી મળી જાય, પોતાનું વતન પણ મળી જાય. અને યાદ રાખજો કે આ જે સંઘર્ષ છે ને 5-6 વર્ષનો છે, આમાં તમે તમારું અને તમારી આવનારી પેઢીનું ભવિષ્ય છે ને ખૂબ જ સારું કરી નાખશો. એટલે આ સ્ટ્રગલ તમને પોસાય એવું છે, થોડુંક સહન કરવું પડે, પોતાના વ્યક્તિઓથી દૂર રહેવું પડે, દુઃખ થાય, બધા લોકોને દુઃખ થાય પોતાના વ્યક્તિઓથી દૂર રહેવું, પણ આવી વસ્તુ સ્વીકારવી પડશે. જીવન છે, સંઘર્ષ વગર કાંઈ મળતું નથી, બરાબર છે? એટલે મને ખબર છે તકલીફ તમને એક નથી, મારા અમુક પ્રોફેસર એવા છે અથવા સાહેબ તમે જે કહી શકો, એ પોતે અલગ અલગ સ્કૂલમાં પતિ પત્ની બે છે, અલગ અલગ સરકારી નોકરીવાળા છે, ટીચર્સ જ છે બે, બરાબર? અને એના બાળકો હોય તો એ બાળકોની અમુક મહિના માટે જે એ જે તે સમયે જ્યાં સ્કૂલમાં ભણતા હોય એના ભેગા પેરેન્ટ્સ ભેગા રહેતા હોય, વેકેશન પડે ત્યારે બીજા વ્યક્તિઓ ભેગા રહેતા હોય, તો આ બધી વસ્તુ હાલતી હોય, બરાબર? તો આવો સંઘર્ષ બીજા લોકો કરતા હોય છે, આપણે એક નથી, એટલે ધ્યાનમાં રહીએ. હવે ગણિત વિજ્ઞાનના વિદ્યાર્થીઓની એટલે ઉમેદવારોની જ્યારે આપણે વાત કરીએ તો એ લોકોનો થોડા સમયમાં જ અપડેટ આવી જશે. મને લાગે છે ત્યાં સુધી 3થી 7 તારીખ સુધીનો પ્રથમ રાઉન્ડ આવી શકે છે, બરાબર? 1 તારીખ સુધી જે ભાષાવાળાનો છે, પછી બીજી તારીખે રજા હોય, 3, 4 એ તારીખ અને 5મી તારીખે લગભગ રવિવાર આવે છે, બરાબર? તો એ 5મી તારીખે પણ રવિવારની રજા હોય છે અને 6, 7 તારીખ એટલે 4 દિવસનો પ્રોગ્રામ છે એ પ્રથમ રાઉન્ડનો ગણિત વિજ્ઞાનવાળાનો હોઈ શકે છે, બરાબર? એ લોકોનું પૂરું થાય ત્યાર પછી તરત સામાજિક વિજ્ઞાનનો બીજો રાઉન્ડ આવશે, બરાબર? અને એમાંય જગ્યાઓ ઘણી બધી બાકી રહી છે, લગભગ 1000 ઉપરની જગ્યાઓ છે, 1000 પ્લસ જગ્યાઓ છે. તો એ 4 દિવસ તો મિનિમમ થઈ જ જવાના છે. પહેલાં જે શરૂઆતના 1500 લોકોને બોલાવ્યા હતા એમાંથી હાજર જે લગભગ 60% લોકો જ હાજર થયા હતા, 40% લોકો ગેરહાજર હતા. તો હવે પછી એ લોકો જે 1000 લોકોના ઉમેદવારી બાકી છે ભરતી કરવાના બીજા રાઉન્ડની અંદર, તો બની શકે કે 8થી લઈને 11 તારીખ સુધી એનો બીજો રાઉન્ડ આવે, બરાબર છે? અને બીજા રાઉન્ડ માટે મેરિટ શું અટકશે એ મેરિટ વિશે હું નેક્સ્ટ વિડીયોમાં વાત તમને કરવાનો છું, બરાબર? એટલે એમ ના પૂછતા કે એમાં મેરિટ કેટલું અટકવાનું છે એના વિશે હું વાત કરવાનો છું પણ નેક્સ્ટ વિડીયોની અંદર, બરાબર?
પછી ત્યારબાદ એસએસનો બીજો રાઉન્ડ પૂરો થઈ પછી ભાષા અને ગણિત વિજ્ઞાનના વિષયના પણ બીજા રાઉન્ડ આવવાના છે. પણ તમે જોવા જાવ ને તો ત્યાં સુધીમાં તમારું વેકેશન છે એ પણ આવી જશે. લગભગ 16/10થી વેકેશન ચાલુ થાય છે આપણે આ દિવાળીનું, બરાબર? અને હાજર ક્યારે કરશે તો એક વસ્તુ ધ્યાનમાં રાખજો કે દિવાળી પછી નવા સત્રથી તમને હાજર કરવાના છે. તે પહેલાં કોઈ સંભાવના નથી કે તમને હાજર કરે. અને માની લો દિવાળીના વેકેશન છે તો વેકેશનમાં તમને હાજર કરશે તો તમે એકલા હાજર થશો, એકલા હાજર થઈને તમે કરવાના છો, બરાબર છે? એટલે એ વેકેશન દરમિયાન તો હાજર કરે જ નહીં. બધી ગણતરી કરો. આની પહેલાંના મેં 2-3 વિડીયોમાં તમને કીધું જ હતું કે કોઈ એવી સંભાવના જ નથી કે તમને દિવાળી પહેલાં હાજર કરે, કારણ કે બધી ગણતરી મેં તમને પહેલાં સમજાવી હતી. કારણ કે આખી ભરતી છે એ લગભગ એને 30થી 40 દિવસ લાગવાના છે, બરાબર છે? 5-5 દિવસ બધાયના, પછી 15 દિવસ એના, અને પછી બીજા રાઉન્ડના પાછા એટલા 15 દિવસ, તો 30 દિવસ અહીંયા જ થઈ ગયા. અને વચ્ચે રવિવાર અને બાકી જાહેર રજા આવતી હોય તો વાત અલગ છે. એટલે એક મહિનાથી લઈને 40 દિવસ સુધી છે એ આખી ભરતી પ્રોસેસ ચાલે, તે પછી બધાને હાજર કરે એટલે ત્યાં સુધીમાં તો દિવાળી પૂરી થઈ જાય અને નવું સત્ર ચાલુ પણ થઈ જાય, એટલે તે પછી બધા લોકોને હાજર કરશે. અને મેરિટનો વિડીયો છે, એનાલિસિસ વિડીયો તમને નેક્સ્ટ વિડીયોમાં મળી જશે. ત્યાં તમે સબસ્ક્રાઈબ કરી નાખો ચેનલને, અને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી નાખો. પછી આપણે નેક્સ્ટ વિડીયો રીતના જ બનાવતા રહેશી, જોડાયેલા રહેજો, તમને પણ મજા આવશે, મને પણ મજા આવશે. ચાલો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં.